ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું D.A. Pampaniya સમાજશાસ્ત્ર ધોરણ અગિયારના પ્રકરણ નંબર સાતની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, છેલ્લે આપણે જે વાત કરી સમાજશાસ્ત્રમાં સંશોધન પદ્ધતિઓ, સંશોધન પદ્ધતિના મુખ્ય સાત જે સોપાનો છે એ સોપાનોને આધારે હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે કોઈપણ સંશોધન જ્યારે હાથ ધરવામાં આવતું હોય છે તો ત્યારે એના સોપાનો એ ખાસ અગત્યના હોય છે અને એને આધારે જ આખું સંશોધનના તારણો અને એના સિદ્ધાંતો એ સ્થપાતા હોય છે. તો હવે આપણે આગળ ચર્ચા કરીએ સમાજશાસ્ત્રની સંશોધન પદ્ધતિઓ. એમાં ખાસ પહેલું આપણે જે જોવાનું છે સર્વેક્ષણ પદ્ધતિ. સર્વેક્ષણ પહેલો મુદ્દો. મિત્રો, પહેલા જ વિભાગની અંદર આપણે વાત કરી કે સમાજશાસ્ત્રમાં કોઈ સંશોધન જ્યારે હાથ ધરતા હોય તો ત્યારે એની જુદી જુદી પદ્ધતિનો આપણે ઉપયોગ કરતા હોય છે. તો એમાંની એક પદ્ધતિ માની લો કે આપણે સમાજશાસ્ત્રમાં સર્વેક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરવો છે. તો સર્વ સર્વેક્ષણ પદ્ધતિ એટલે શું, પહેલાં એ સમજી લઈએ આપણે કે સર્વેક્ષણ પદ્ધતિ એ ખાસ જુદા જુદા વિસ્તારોની અંદર કોઈ પણ પ્રકારના સર્વે હાથ ધરવામાં આવતા હોય ત્યારે સર્વેક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. ખાસ સરકારી કાર્યક્રમો, સરકારી ઓફિસો, સરકારી મંત્રાલયો, શિક્ષણ વિભાગ હોય, આરોગ્ય વિભાગ હોય, આંકડાકીય બાબતો હોય, આર્થિક બાબતો હોય વગેરેની અંદર આપણે જ્યારે સંશોધન હાથ ધરવામાં આવે છે તો ત્યારે તેમાં સર્વેક્ષણ પદ્ધતિનો ઉપયોગ એ ખાસ હાથ ધરાતો હોય છે. સર્વે કઈ રીતે થતું હોય તો એ જે તે ફિલ્ડની અંદર આંકડાકીય માહિતીની વાત આવતી હોય, કોઈ સેમ્પલ સર્વેની વાત આવતી હોય, કોઈ સમષ્ટિના સર્વેની વાત આવે. મિત્રો, સૌથી મોટા મોટું સર્વેક્ષણ કયું તો એ છે આપણું વસ્તી ગણતરી, જેને આપણે સેન્સસ કહીએ છીએ, જે ભારત સરકાર દ્વારા દર દસ વર્ષે એ વસ્તી ગણતરી થાય છે. છેલ્લી વસ્તી ગણતરી આપણે બે હજાર અગિયારની વાત કરી કે બે હજાર અગિયારની અંદર વસ્તી ગણતરી થઈ તો એ સેમ્પલ સર્વે ન કહેવાય પણ એને સમષ્ટિનું સર્વે કહેવામાં આવે છે. તો સૌથી મોટું સંશોધન અને સર્વેક્ષણનો આ એક પ્રકાર છે કે જ્યારે આખા દેશની અંદર માની લો કે એકસો ને પાંત્રીસ કરોડ જેટલા લોકો આપણા દેશની અંદર વસે તો એ બધાને જ્યારે સમગ્રના આવરી લેવામાં આવે તો ત્યારે આને આપણે સર્વેક્ષણ કહેવામાં આવે છે. જુદા જુદા આંકડાકીય ઓફિસો છે, એના વિસ્તારને લગતા કોઈ પણ દાખલા કે વરસાદના આંકડા લેવા છે, ચોમાસાની અંદર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓની અંદર કેટલો વરસાદ પડ્યો છે એનું સર્વે હાથ ધરવું હોય તો એ પણ આંકડાકીય માહિતી, અથવા ચોમાસાના ખરીફ પાક અને રવિ પાકની અંદર ગુજરાતના ખેડૂતોએ વાવેતર શિંગદાણા એટલે કે મગફળીનું વાવેતર કેટલું કર્યું છે, કપાસનું વાવેતર કેટલું કર્યું છે, ડાંગરનું વાવેતર કેટલું કર્યું, એના આંકડા જ્યારે લેવા હોય તો ત્યારે પણ સર્વેક્ષણ હાથ ધરવામાં આવતું હોય છે. પરંતુ મિત્રો, આપણે સમાજશાસ્ત્રની વાત કરી રહ્યા છીએ ત્યારે સમાજશાસ્ત્રની અંદર સર્વેક્ષણ પદ્ધતિ એ ખૂબ જ અગત્યની સાબિત થાય છે. આપણે કોઈ પણ સંશોધન હાથ ધરવું હોય તો પહેલાં એનું આપણે સર્વે કરવું પડે અને સર્વેક્ષણને આધારે જ સમાજશાસ્ત્રમાં સંશોધન પદ્ધતિ આગળ વધે છે.
તો સર્વેક્ષણ પદ્ધતિની અંદર બે પ્રયુક્તિનો ઉપયોગ કરવામાં આવે. પહેલી છે મુલાકાત પ્રયુક્તિ અને બીજી છે પ્રશ્નાવલી પ્રયુક્તિ. હવે મિત્રો, મુલાકાત પ્રયુક્તિ એટલે શું એ તમને હું સમજાવું ટૂંકમાં. આગળ આવશે ચેપ્ટર, તમે આગળ ભણશો ત્યારે મુલાકાત પ્રયુક્તિ વિશે ચર્ચા કરીશું. પણ મુલાકાત એટલે રૂબરૂ કોઈ પણ વિસ્તારની અંદર અથવા દાખલા તરીકે કોઈ પણ તમારે વ્યક્તિનો અભ્યાસ કરવો છે તો ત્યારે તમે એને ઇન્ટરવ્યૂ, ગુજરાતીની અંદર એને મુલાકાત કહેવાય અને અંગ્રેજીમાં એને ઇન્ટરવ્યૂ કહેવામાં આવે છે. કે કોઈ પણ વ્યક્તિની જ્યારે તમે રૂબરૂ મુલાકાત કરો છો અને તેને તમે પ્રશ્ન પૂછો છો, તમારે જે સંશોધન વિષયને હાથ ધરેલા પ્રશ્નો, તો ત્યારે તેને આપણે મુલાકાત પ્રયુક્તિ કહી શકાય. આ મુલાકાત પ્રયુક્તિથી પણ આપણે સર્વેક્ષણ કરી શકાય. બીજી બાબત છે પ્રશ્નાવલી પ્રયુક્તિ. પ્રશ્નાવલી પ્રયુક્તિ એટલે શું? પ્રશ્નાવલી પ્રયુક્તિની અંદર બે રીતે, કાં તમે રૂબરૂ આપી શકો, રૂબરૂ આપવા જાઓ એટલે મુલાકાત થઈ, બરોબર? તો કોઈ પણ વ્યક્તિ જ્યારે મુલાકાત પ્રશ્નાવલી તૈયાર કરીને એ ઉત્તરદાતા પાસે જાય છે સંશોધક, અને ઉત્તરદાતાને પ્રશ્નાવલી આપે છે, ઉત્તરદાતાને પ્રશ્નો પૂછે છે, ઉત્તરદાતા એનો જવાબ આપે. હવે મુલાકાત પ્રયુક્તિને પ્રશ્નાવલી પ્રયુક્તિની અંદર મિત્રો પ્રશ્નાવલીની મર્યાદા એ છે કે કોઈ પણ વ્યક્તિને જ્યારે તમે ટપાલ દ્વારા પ્રશ્નાવલી મોકલાવો છો ને, તો આ શિક્ષિત વર્ગ પૂરતી જ મર્યાદિત છે. નિરક્ષર લોકો એ પ્રશ્નાવલીનો ઉત્તર આપી શકતા નથી, તો એના માટે આપણે મુલાકાત જ કરવી પડે. દાખલા તરીકે જંગલ વિસ્તારની અંદર કોઈ નિરક્ષર લોકો છે, એનો આપણે અભ્યાસ કરવો છે અને તમે ત્યાં જાઓ છો, તમે એને પ્રશ્નાવલી આપો છો પણ એ વાંચતા આવડતું નથી, તો શું કરવાનું કે સંશોધક પોતે જ પ્રશ્નાવલીની અંદરથી પ્રશ્નો વાંચશે, એને પ્રશ્ન પૂછશે, એ એના જવાબ આપશે અને એ પ્રશ્નની અંદર નોટ કરશે, અથવા એનું ટેપ રેકોર્ડ કરે, એનું વિડીયો શૂટિંગ કરે કે જે કોઈ પણ એના માધ્યમ, ઘણા બધા પ્રકારના માધ્યમો છે અને એને આધારે પ્રશ્નાવલી આપી શકાય. તો સર્વેક્ષણ આ બે પ્રયુક્તિઓ ખાસ અગત્યની છે મિત્રો. હવે આપણે જોઈએ સર્વેક્ષણના જે વિભાગ છે, એ સર્વેક્ષણના વિભાગની અંદર સર્વેક્ષણ બે રીતે કરી શકાય. એક સમષ્ટિ સર્વેક્ષણ, જેને આપણે સેન્સસ કહેવામાં આવે છે. આ યાદ રાખજો, સમષ્ટિ સર્વે એટલે સેન્સસ સર્વે અને નિદર્શન સર્વેક્ષણ એટલે એને સેમ્પલ સર્વે કહેવામાં આવે છે. હવે સમષ્ટિ સર્વે એટલે શું? કે જ્યારે કોઈ એક પ્રદેશ કે કોઈ એક દેશના સમગ્ર ભાગને આવરી લેવામાં આવે તો ત્યારે તેને આપણે સમષ્ટિનું સર્વેક્ષણ કહેવામાં આવે. જેમ કે ભારતની વસ્તી ગણતરી. હવે વસ્તી ગણતરીનું આપણે સેમ્પલથી સર્વે ન કરી શકાય કે ચાલો ભાઈ અમરેલી જિલ્લાની અંદર આટલી વસ્તી છે તો એને આધારે આપણે સાબિત કરીએ, એને આધારે આપણે તારણ કાઢીને કે ભારતની અંદર આટલી વસ્તી હશે. નહીં, એના માટે તો ડોર ટુ ડોર મુલાકાત લેવી પડે, એકે એક વ્યક્તિનું માહિતી એકત્રિત કરવી પડે, માહિતી ભરવી પડે અને એને આધારે જ એનું સમષ્ટિનું સર્વે. અને સમષ્ટિનું સર્વે એટલા માટે જ મેં પહેલાં કીધું તમને મિત્રો કે વસ્તી ગણતરી છે એ ભારતનું સૌથી મોટામાં મોટું સર્વે છે અને વિશ્વની સૌથી મોટામાં મોટી આપણે જે વસ્તી ગણતરીની પ્રક્રિયા છે એ ભારત હાથ ધરે છે. તો આ મોટું સર્વેક્ષણ છે કે એની અંદર હજારો લાખોની સંખ્યાની અંદર કર્મચારીઓ જોડાય છે અને એ સર્વે હાથ ધરે છે. તો આમાં એક નાનું બાળક એ બાકી નથી રહેતું. એટલું જ નહીં મિત્રો, પણ સ્ત્રીના ગર્ભની અંદર ઉછરી રહેલું બાળકની પણ એની અંદર વસ્તી ગણતરી થઈ જાય છે.
એને એ જે પ્રશ્નાવલી હોય છે, તમે બે હજાર અગિયારની વસ્તી ગણતરીના બા બેતાલીસ મુદ્દાઓનું કોલમ હતી. પ્રશ્નાવલી કઈ રીતે તૈયાર થાય છે, તમે ઉત્તમ પ્રકારનો જો નમૂના જોવા હોય તો તમે સર્ચ કરો ગૂગલ ઉપર પ્રશ્નાવલી ક્વેશ્ચનરી અને એને આધારે સેન્સસ લખો તો બેતાલીસ મુદ્દાઓ હતા આની અંદર. અને એની અંદર એક કોલમ એવી પણ હતી કે સ્ત્રીના ગર્ભની અંદર જો સ્ત્રી પ્રેગ્નેન્ટ હોય અને એના કેટલા માસનો ગર્ભ છે તો એને આધારે પણ એની ગણતરી થાય. અને જ્યારે એકત્રીસ માર્ચને રોજ અથવા તો ડિસેમ્બરમાં જ્યારે એનો જે એ ગાળો પૂરો થતો હોય તો ત્યારે એને એની ગણતરી પણ કરવામાં આવતી. ફરી પાછું ડોરની મુલાકાત લેવામાં આવે અને જો કોઈ નવું બાળક જન્મે અથવા કોઈ મૃત્યુ પામે તો છેલ્લી રાતના બાર વાગ્યા સુધીના આંકડાઓ પણ આ વસ્તી ગણતરીની અંદર આવતા હોય છે. તો આ સૌથી મોટું સેમ્પલ છે, સેન્સસ છે, એને આપણે સમષ્ટિનું સર્વેક્ષણ કહેવામાં આવે છે, જેમાં કોઈ પણ વસ્તુ બાકી રહેતી નથી, બધા જ મુદ્દાઓને આવરી લેવામાં આવે તેને આપણે સેન્સસ સર્વે કહેવામાં આવે છે. બીજી બાબત છે નિદર્શન એટલે સેમ્પલ. અહીંયા આપણે કીધું સેમ્પલ સર્વે કે કોઈ એક ભાગ છે આખો, દાખલા કે ભારત દેશ છે. હવે ભારત દેશમાંથી આપણે બે ત્રણ રાજ્યો પસંદ કરીએ તો એનું જે સેમ્પલ પસંદ થાય. સેમ્પલ એટલે શું? દાખલા કે આપણે ઘરે રોજે રોજ રસોઈ બને છે. હવે રસોઈ બનતી હોય ત્યારે ભાતના ચોખા છે એ કુકર ઉપર રસોઈની અંદર એને બાફવામાં આવે છે. તો ત્યારે જે મહિલાઓ છે એ બધા ચોખાને ચેક કરે છે કે ચડી ગયા કે કાચા છે, ચડી ગયા કે કાચા છે. એક એકને ટેસ્ટ કરશે, એક એકને ટેસ્ટ કરે તો શું થાય આપણે જાણીએ છીએ. તો એના માટે બે થી ત્રણ નમૂના લઈ અને એ સર્વે કરે છે કે નહીં, એને આધારે તારણ કાઢે કે આ ભાતના ચોખા ચડી ગયા કે કાચા છે, બરોબર. તો આ થયું સેમ્પલ સર્વે. સેમ્પલ એટલે નમૂના, અમુક નમૂના પસંદ કરવામાં આવે અને એને આધારે એના તારણો કાઢવામાં આવે. અને સેમ્પલ સર્વે છે હંડ્રેડ પર્સન્ટ શ્યોર હોય એવું કહી શકાતું નથી. સેમ્પલ સર્વેની અંદર કેટલીક બાબતો એ ગલત પણ આવતી હોય છે, પરંતુ મોટાભાગના તારણોની નજીક હોય છે. સંશોધક જ્યારે સંશોધન હાથ ધરે છે તો એને તારણોની નજીક બિલકુલ હોય છે. આ વાત હવે આપણે જોઈએ છે સામાજિક સર્વેક્ષણની અંદર જેના હેતુઓ છે, મુખ્ય બે હેતુ છે. સામાજિક સર્વેક્ષણ શા માટે હાથ ધરવામાં આવે તો બે હેતુ રહેલા છે. એક વર્ણનાત્મક હેતુ છે, વર્ણન કરવું, અને બીજો છે સિદ્ધાંત સ્થાપવો એટલે સૈદ્ધાંતિક હેતુ. આપણે વર્ણન કરીએ કે ભારત દેશ દાખલા તરીકે કોઈ પણ જ્ઞાતિની સમસ્યા અંગે આપણે સંશોધન હાથ ધરવું છે તો જ્ઞાતિની સમસ્યા શું છે તો એનું વર્ણન કરવામાં આવે કે ભાઈ ફલાણી ફલાણી જ્ઞાતિની અંદર આવી આવી સમસ્યાઓ છે, આ જ્ઞાતિનો વિકાસ આટલા વર્ષ પાછળ રહ્યા છે, આ જ્ઞાતિએ આટલો વિકાસ કર્યો છે, એનું વર્ણન કરવામાં આવે. તો આ એક હેતુ. અને બીજો હેતુ એ છે કે એનો સિદ્ધાંત સ્થાપવો. સિદ્ધાંત ક્યારે સ્થપાય? સંશોધનના અંતે. પહેલા સ્ટેપની અંદર આપણે જોયું કે જ્યારે તમે બધી જ પ્રોસેસમાંથી પૂર્ણતાને આરે આવો છો ત્યારે એનો એ સિદ્ધાંત સ્થપાય છે, અને સિદ્ધાંત હંમેશા સંશોધનને અંતે જ સાબિત થતો હોય છે. એટલે આ મુખ્ય બીજો હેતુ છે કે સમાજશાસ્ત્રની અંદર સર્વેક્ષણના બે હેતુમાંનો સિદ્ધાંત સ્થાપવો. કોઈ પણ વ્યક્તિ જ્યારે સંશોધન હાથ ધરે છે અને સંશોધન જ્યારે પૂર્ણ થાય છે પછી એમ કહેવામાં આવે છે, જે મેં તમને આત્મહત્યાના સિદ્ધાંતની વાત કરી સંસ્કૃતિકરણના સિદ્ધાંતની વાત કરી, પશ્ચિમીકરણના સિદ્ધાંતની વાત કરી, ડોમિનેટ કાસ્ટ પ્રભાવી જ્ઞાતિની વાત કરી. તો આ બધા એ સિદ્ધાંતો સાબિત થયા, એ બધા સર્વે હાથ ધરવામાં આવ્યા છે, બરોબર? તો એ જે ગામની અંદર કોઈ જ્ઞાતિ પ્રભાવી છે તો કઈ રીતે પ્રભાવી છે એના ક્રાઇટેરિયા હોય, આખા એ નક્કી કરે અને એ આધારે સર્વે હાથ ધરે અને સર્વેને અંતે જ્યારે એ સાબિત થાય ત્યારે એનો સિદ્ધાંત સ્થપાય છે. તો આ મિત્રો તમને ખ્યાલ આવી ગયો છે કે સર્વેક્ષણનું મહત્વ શું છે. આવડો વિશાળ દેશ, સરકારી અધિકારીઓ, સરકારી મંત્રાલયોની અંદર સર્વેક્ષણ વારંવાર હાથ ધરવામાં આવે છે. મેં તમને વાત કરી કે ઉમેદવાર ચૂંટણી લડતા હોય અને કોણ જીતશે, અથવા તમે ન્યૂઝ જોતા હશો મિત્રો, રોજે રોજ દાખલા તરીકે શાળાઓ ક્યારે શરૂ કરવી આવું સર્વે હાથ ધરા, એ વોટ્સઅપની અંદર હોય, ટ્વિટરની અંદર હોય, facebook ની અંદર હોય, ઇન્સ્ટાગ્રામની અંદર હોય, એમાં તમારા મંતવ્યો જણાવો, પછી એના તારણો કાઢે અને સિદ્ધાંત સ્થાપે અને પછી એ સાબિત કરે, અહેવાલ આપે કે જ્યારે પચાસ હજાર વ્યક્તિઓના મંતવ્યો લેવામાં આવ્યા એમાંથી પિસ્તાલીસ હજાર વ્યક્તિઓ હા પાડે છે, પિસ્તાલીસ વ્યક્તિઓ ના પાડે છે, કેટલાક વ્યક્તિઓ એવું કહે છે કે કંઈ કહી શકાય નહીં. આ બધું મિત્રો ક્યારે હાથ ધરવામાં આવતું? એ બધું એક પ્રકારનું સર્વે છે, બરોબર? તો આટલી વિગત આ સર્વેક્ષણની અંદર આપણે રાખીએ છીએ. નેક્સ્ટ મુદ્દાની અંદર જ્યારે મળશું ત્યારે વધારે ચર્ચા કરીશું. આભાર, ધન્યવાદ.